મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અતિવૃષ્ટિથી અસરગ્રસ્ત દેવભૂમિ દ્વારકા જિલ્લાની મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ ખંભાળિયા સ્થિત નગરપાલિકા દ્વારા સંચાલિત શેલ્ટર હોમ ખાતે અસરગ્રસ્ત વિસ્તારોમાંથી આશ્રિત લોકો સાથે સંવાદ સાધ્યો હતો. શેલ્ટર હોમમાં આશ્રિત અમરીબેન સાથે સંવાદ સાધી મુખ્યમંત્રીએ તેમના ખબર અંતર પૂછ્યા હતા. અમરીબેને રાજ્ય સરકાર તથા જિલ્લા પ્રશાસન તરફથી રાખવામાં આવતી તકેદારીઓ તેમજ સાર સંભાળ અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. તેમજ રાજ્ય સરકાર નાગરિકોની સલામતી માટે કટિબદ્ધ છે. આ મુલાકાત વેળાએ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, મુખ્ય સચિવ રાજકુમાર, સાંસદ પૂનમબેન માડમ, પ્રભારી સચિવ પંડ્યા, કલેક્ટર જીટી પંડ્યા સહિતના સ્થાનિક ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારે વરસાદને જે કારણે જે સ્થિતિ ઊભી થઈ હતી એમાં દ્વારકા જિલ્લો અને જામનગર જિલ્લામાં આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને રાજ્યના મુખ્ય સચિવ શ્રી બે જિલ્લાની મુલાકાત લીધી અને જે બે ત્રણ દિવસમાં જે કામગીરી થઈ એ સ્થાનિક એ પ્રેઝન્ટેશન જોયું અને જે લોક સ્થાનિક લોકપ્રતિનિધિઓ છે, ધારાસભ્ય શ્રી, મેયર, જિલ્લા પંચાયતના પ્રમુખ અને સંગઠન, એ બધાની વાત જે કંઈ રજૂઆત હતી એ પણ સાંભળી છે. અને બંને જગ્યાએ જે જિલ્લા વહીવટીતંત્રએ કામગીરી કરી અને બે દિવસથી સતત દરેક વિભાગ ડિપાર્ટમેન્ટે પોતપોતાની રીતે જે રીતે બચાવ રાહતની કામગીરીમાં કામગીરી કરી એનાથી સંતોષ વ્યક્ત કર્યો અને ઝડપથી કેશડોલ્સ અને ઘરવખરી, ખાસ કરીને જ્યાં ગામોમાં અત્યારે વીજળી બંધ છે એવા બધા ફીડરો ઝડપથી શરૂ કરવા માટે પીજીવીસીએલના મુખ્ય ઇજનેર સહિત અધિક્ષક ઇજનેર અને બાકીની ટીમ પણ ને વધારાની ટીમો અહીંયા આપણા આ જિલ્લામાં ત્યાંથી ફાળવી દીધી છે. એ પણ આવતીકાલ સાંજ સુધીમાં, બપોર સુધીમાં પહોંચી જવાની છે. એટલે ખૂબ ઝડપથી વીજળી પણ જ્યાં બંધ છે અત્યારે એ બધી જગ્યાએ સપ્લાય શરૂ થઈ જશે. બાકીની કોઈ નાના મોટી પશુ સહાય કે છે એ ચૂકવવાનું હોય એનું પણ ઝડપથી આવતીકાલથી જ સર્વે કરી અને ખૂબ ઝડપથી એ સહાય ચૂકવાય છે એના માટેના માનનીય મુખ્યમંત્રીશ્રીએ અહીં જિલ્લા વહીવટીતંત્રને સૂચના પણ આપી છે. અને બે ગામ રામનગર અને ખંભાળિયા શહેરમાં જે સ્થળાંતર જેને કર્યા હતા એવા લોકોની મુલાકાત લઈને એની સાથે પણ વાતચીત કરી છે. મંત્રી શ્રી જામનગર અને દ્વારકા જિલ્લાની મુલાકાત લીધી. એમાં અલગ અલગ જે રજૂઆતો થઈ એમાં ખેતીવાડીમાં જ્યાં જ્યાં નુકસાન થયું હોય એને ખાસ કરીને પાક ઉપર જે અસર આવે એના માટે પણ મુખ્યમંત્રીશ્રીએ કીધું કે સર્વે કરી અને આગામી દિવસોમાં જ્યાં આવો પાક નિષ્ફળ જતો હોય, ખેડૂતોને જે નુકસાન થયું છે એના માટે પણ ખેતીવાડી વિભાગ છે એ અગાઉ જ્યારે વરસાદ હમણાં હતો ત્યારે પણ જે રીતે સર્વે કરી અને પેકેજ જાહેર કર્યું છે એવી રીતે આ વખતે પણ જે રજૂઆતના વાત કરી હતી સ્થાનિક આગેવાનોએ એમાં ખેતીવાડીનો સર્વે પણ ટૂંક સમયમાં શરૂ કરવાનું કીધું છે.